સેવા એ જ પરમ ધર્મના સૂત્રને સાર્થક કરતું પાટીદાર વુમન્સ ગ્રુપ દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. રવિવારે આ કેમ્પ નવા બસ સ્ટેન્ડ પાછળ આવેલા પટેલ કન્યા વિદ્યાલયના પટાંગણમાં યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં દર્દીઓએ પોતાના દર્દનું ચેકઅપ કરાવ્યું હતું. મોરબી પાટીદાર વુમન્સ ગ્રુપ દ્વારા આઈએમએના સહયોગથી તારીખ 30ને રવિવારના રોજ મેડિકલ કેમ્પનું આયોજન કરાયું હતું. આ કેમ્પમાં મોરબીના નામાંકિત doctor Umesh Godhaviya, doctor Yash Kadivar, doctor Miral Adroja, doctor Vipul Kavar, doctor Jayesh Sanaliya, doctor Rishi Vasdaliya અને ડોક્ટર નિધિ સુરાણી સહિતના ડોક્ટરે સેવા પૂરી પાડી છે. આ મેડિકલ કેમ્પમાં બીપી, ડાયાબિટીસ, હૃદયરોગ, પેટના રોગો, છાતીમાં ગાંઠ, પથરી, સાંધાના દુખાવા, કમરનો દુખાવો, ચામડીના રોગો, સ્ત્રીને લગતા રોગ, ડિપ્રેશન, ગભરામણ, માનસિક રોગ અને હિમોગ્લોબિન અને બ્લડ સુગરની તપાસ સહિતના રોગોનું ચેકઅપ કરાવીને તેની સારવાર અંગે સમજણ અપાઈ હતી. દવા પણ નિઃશુલ્ક આપવામાં આવી હતી. આ કેમ્પમાં મોટી સંખ્યામાં મોરબીવાસીઓએ લાભ લીધો હતો. આ મેડિકલ કેમ્પનું આયોજન પાટીદાર વુમન્સ ગ્રુપના સાધનાબેન ખોડાસરા, કાજલબેન આદ્રુજા, કૃષ્ણાબેન પનારા, અલ્પાબેન કાસુદ્રા દ્વારા કરવામાં આવ્યું છે અને આ કેમ્પમાં પાટીદાર સમાજના અગ્રણી એ કે પટેલ, દલસાણિયાભાઈ સહિત હાજર રહીને આયોજકોને પ્રોત્સાહન પૂરું પાડીને સેવાકીય પ્રવૃત્તિઓનું આયોજન કરવા બદલ અભિનંદન પાઠવ્યા હતા. GDC NEWS સાથે શ્રીકાંત પટેલ, મોરબી.